નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ફીટમેન્ટ ફેકટરમાં તોતિંગ વધારો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં પહોંચશે મિત્રો આસમાને, કારણ કે એક ખૂબ સરસ મજાની માહિતી લઈને આવ્યો છું. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર સમજાઈ જશે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચ અંગે એક નવું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે. તો આ અપડેટ મુજબ સરકાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે એક પોઈન્ટ બાણુંના ફીટમેન્ટ ફેક્ટર લાગુ કરવા જઈ રહી છે. આના કારણે કર્મચારીઓના મૂળ પગારમાં સોળ હજાર પાંચસો ને સાઠ રૂપિયાનો વધારો થશે. તો આ અપડેટ વિશે વિગતવાર જાણીએ મિત્રો. તો કોઈપણ કર્મચારીનો પગાર નક્કી કરવા માટે સરકાર ફીટમેન્ટ ફેક્ટરને આધાર તરીકે લે છે. તો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ફીટમેન્ટ ફેક્ટરને આધારે સુધારો કરવામાં આવે છે. જો આપણે સાતમા પગાર પંચની વાત કરીએ તો સરકારે બે પોઈન્ટ સત્તાવનના ફીટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા છે. તો બીજી બાજુ આઠમા પગાર પંચ હેઠળ સરકાર ફીટમેન્ટ ફેક્ટરમાં સુધારો કરી શકે છે અને તેને એક પોઈન્ટ બાણું તરીકે લાગુ કરી શકે છે. તેના અમલીકરણ પછી કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર રૂપિયા થઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો મોદી સરકારે આ જાહેરાત કરી છે. તો થોડા દિવસો પહેલાં જ મોદી સરકારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો સરકાર દ્વારા તેના અમલીકરણને કારણે કર્મચારીઓ અને પેન્શનરોને ઘણા લાભો મળશે. તો હાલમાં સાતમા પગાર પંચનો કાર્યકાળ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સમાપ્ત થશે. તો સાતમા પગાર પંચની મુદત પૂરી થયા પછી સરકાર આઠમા પગાર પંચને લાગુ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે? તો કર્મચારીઓનો પગાર અને નિવૃત્તિ પછી તેમને મળતું પેન્શન, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા ફીટમેન્ટ ફેક્ટર વધારાને આધારે નક્કી કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર જ્યારે પણ પગાર પંચ રજૂ કરે છે ત્યારે સરકાર એવું નવું ફીટમેન્ટ ફેક્ટર રજૂ કરી શકે છે. તો આ કારણે એ નક્કી કરે છે કે સરકાર કર્મચારીઓના પગારમાં વધારો કરી શકે છે. જો ફીટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું હોય તો કર્મચારીઓનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયાથી સીધો વધીને ચોત્રીસ હજાર રૂપિયા થઈ જશે, જે લગભગ સોળ હજાર પાંચસો ને સાઠ રૂપિયાનો વધારો હશે મિત્રો.
તો આ ફેરફારો સાતમા પગાર પંચમાં કરવામાં આવ્યા હતા. તો જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યો હતું, ત્યારે કર્મચારીઓને ત્રણ પોઈન્ટ અડસઠ ટકાના ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી હતી. તો સરકારે કર્મચારીઓ માટે બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરનો અમલ કર્યો હતો. આ કારણે કર્મચારીઓનો લઘુત્તમ મૂળ મૂળભૂત પગાર પણ સાત હજાર રૂપિયાથી વધારીને અઢાર હજાર રૂપિયા કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો આ ફેરફારો આઠમા પગાર પંચ હેઠળ થશે. તો આઠમા પગાર પંચ હેઠળ પણ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. આ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી મુજબ લાગુ કરી શકાય છે. આને કારણે કર્મચારીઓનો મૂળ પગાર એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયા અને મૂળ પેન્શન પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા સુધી વધારી શકાય છે. તે જ સમયે એવું માનવામાં આવે છે કે સરકાર એક પોઈન્ટ બાણું મુજબ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. જો આવું થાય તો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને ચોત્રીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા થઈ શકે છે. તો આ મુજબ પેન્શન પણ નવ હજાર રૂપિયાથી વધારીને સત્તર હજાર બસો એંશી રૂપિયા કરી શકાય છે. તો કર્મચારીઓ અને પેન્શનરોને પણ બમ્પર લાભો મળશે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ઘણી આર્થિક રીતે મદદ મળશે. આ ઉપરાંત તે કર્મચારીઓના પગાર અને નિવૃત્તિ પછી તેમને મળતા લાભો પર પણ સ્પષ્ટ દેખાશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.